વાંદી ગેમ ઝડપાય છે જે લોકોને માટી કામ અથવા ખોદકામ કરતા સોનું તથા જૂના ચાંદી ચાંદી સિક્કા મળી આવે તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સો અથવા ચાંદી પકડાવી દેતા હતા એ બાબતે ગાંધીગ્રામ પોલીસ જે ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો અઢાર ચાર એકસઠ બે મુજબ દાખલ થયેલ એ ગામે ફરિયાદીત ધવલભાઈ પ્રવીણભાઈ મોલિયા નાવ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના clinic ના ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદી જાણ કરેલ કે અમે ખોદકામ કરતા હતા તે વખતે જૂના સોના ચાંદીના દાગીના મળે સિક્કા મળી આવેલ છે જે બાબતે તેમને છેતરી અને પાંચ લાખ રૂપિયા ચોટીલા ખાતે લઈ અને ડુપ્લિકેટ સોનું પકડાવી દીધો આરોપીઓ નું નામ શું છે એમનો ગુનાહિત શું છે અને મોડસ ઓપરેન્ડી શું છે આરોપી નંબર એક ઈશ્વરભાઈ ઉર્ફે પરિયો વીરાભાઈ વાઘેલા રહેવાનો એનો સરખેજ અમદાવાદ નંબર બે અર્જુન પન્નાભાઈ સોલંકી માલિયાસણ મોહનભાઈ ઉર્ફે મનીયો ભગવાનભાઈ પરમાર માલિયાસણ હીરાભાઈ રામાભાઈ રાઠોડ માલિયાસણ આ હાલ હાલમાં ચાર આરોપી પકડાય છે તથા ત્રણ મહિલા આરોપી પકડવાના બાકી છે અને આરોપીઓ એ અગાઉ ચોટીલા ખાતે વેડગ રોડ પારેવડી ચોક અને તેમજ ભક્તિનગર સ્ટેશન બાજુમાં આવા ગુના આચરે છે જેમાં અગાઉ પણ આ લોકો ગુનામાં પકડાયા છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતે અગાઉ પકડાયેલ છે એમની મોડસ ઓપરેન્ડી કોઈ પણ વ્યક્તિની પાસે જઈ અને લાલચ આપે કે લાલચ આપે કે અમને ખોદકામ કરતા દરમિયાન અમને જૂના સોના ચાંદીના ના દાગીના સિક્કા મળી આવેલ છે જે બાબતે ઓછી કિંમત માં આપવા તૈયાર થઈ અને પબ્લિક ને કે ટુંકમાં જે પણ વ્યક્તિ ને છેતર છેતરી એને પૈસા પડાવી આ નામ એનો વાંદરી ગેંગ આપ્યું છે અલગ અલગ ગેંગ એ રીતના ચીખલીકર ગેંગ આ એની ખાસ હતા

Svobodnjena je nevjerojatno od